આ જનતા જેદી વિફરશે તેથી સદ્દામ હુસેન જેવી વાળી થશે. આ જનતા જેદી વિફરશે તેથી ગદ્દાફી જેવી થશે. ધૈર્યતા બધામાં ખૂટતી જાય છે, તળિયા ઝાટક થતી જાય છે. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એક યૌન શોષણમાં પકડાયા. તમારી ધાક અને શાખ એટલી બધી હોવી જોઈએ કે લોકોને ડર રહે. સરકાર જેવી કોઈ ચીજ હોય એવું કોઈ માનતું પણ નથી. ગૃહમંત્રી હોય યા કોઈ પણ મંત્રી હોય કે ભાઈ તમે બોલો છો એવું કઈ થાય છે ખરું? પોલીસ મથક ઉપર બુટલેગર હુમલો કરે, તમે વિચાર તો કરો. કાયદાના રક્ષકો જે છે અને એના જે આકા છે એની દાનતે બગડી છે, એની હાલતે બગડી છે. એટલે મીડિયા તરીકે બોલીએ તો પ્રધાનોને મરચા લાગે તો ભગવાન એને માફ કરે, જે થવું થાય. અમે તમને મત આપીને હું અપરાધ કર્યો છે, કોઈ ગુનો કર્યો છે જનતાએ? તપન પરમારનો શું વાંક હતો? એને કેમ કાયદો હાથમાં લીધો? બાબર પઠાણે એને કેમ કઈ નડતું નથી? તો માણસો વયા જાય છે. આ કઈ જેવી તેવી વાત છે? કોઈ ફર્નિચર છે પાછું તમે ખરીદી આવો? પીઠી જેને ચોળવી પડે એને તમારે છેલ્લું ભસ્મ કરીને અગ્નિદાહ દેવો પડે, કઈ જેવી તેવી વાત છે? બોગસ ડોક્ટરને બુટલેગર, આ બે નું સાઠગાંઠ થઈ એને હોસ્પિટલનું ઉદઘાટન કર્યું. સસ્પેન્ડ એટલે હરામનો પગાર બેઠે બેઠે ખાવું. એટલે આ ડિસમિસ કેમ નથી કરતા?
અડધો પગાર.
હું એમ કહું, તમામ નદી જેમ દરિયાને મળે એમ તમામ ઝઘડાઓ કે આ બધા જ ઘટનાઓના મૂળ ભાજપને મળે ને એ બહુ મોટી ઘટના છે. અમદાવાદના એક ભારતીય જનતા પાર્ટીના નેતા એક સ્કૂલના સંચાલક પાસેથી સાઠ લાખ રૂપિયા ઓળવી ગયા એવી ફરિયાદ થઈ. આની પોલીસ કે ના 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 લોરેન્સ બિશ્નોઈ હમણાં જવાબ નહીં, એ તો અનુષ્ઠાન ઉપર ઉતર્યા છે. એટલે કે શંકરાચાર્ય છે, શેનું અનુષ્ઠાન? ગુંડો છે ને અનુષ્ઠાન શેનું હોય?
નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. આજનો દિવસ ક્રાઇમ દિવસ રહ્યો, કારણ કે Gujaratમાં મોટા ભાગના ક્રાઇમ છે આજના દિવસમાં જોવા મળ્યા છે. એ ચાહે અમદાવાદ પોલીસ કમિશનરની પત્રકાર પરિષદ હોય, વડોદરામાં જે રીતના બીજેપીના નેતા જે પૂર્વ કોર્પોરેટર રહી ચુક્યા છે એમના દીકરાની હત્યા હોય, અથવા તો રાજકોટનો જે બનાવ છે એ જે સની બન્નાની જે વાત છે એ હોય ગઈકાલની, અથવા તો બીજા પણ અમુક જે બનાવો છે એ હોય. કારણ કે આણંદમાં પણ એક સુસાઇડનો બનાવ બન્યો છે, રેગિંગ કરવામાં આવી હતી અને સુસાઇડનો બનાવ. અને બાકી અમિત ચાવડા છે એણે પણ આજના દિવસે જે વિપક્ષના નેતા છે એમણે ટ્વીટ કરીને એવું લખ્યું હતું કે એક બાજુ Gujaratમાં સતત બનાવો છે ક્રાઇમના બની રહ્યા છે અને બીજી બાજુ જે ગૃહ રાજ્યમંત્રી છે એ ટ્રેનમાં બેસી અને મુંબઈમાં વડાપાઉં ખાઈ રહ્યા છે. આ બધી જ ઘટનાઓ જ્યારે ઘટી રહી છે ત્યારે ક્રાઇમ કેમ અચાનક વધી રહ્યો છે, આ તમામ બાબતે વાતચીત કરવી છે વરિષ્ઠ પત્રકાર jagdish mehta સાહેબ સાથે. સાહેબ, સ્વાગત છે આપનું Vibes of Indiaમાં.
નમસ્કાર નમસ્કાર.
શું થઈ રહ્યું છે સર Gujaratને? કેમ અચાનક ક્રાઇમનો રેટ છે એ વધવા લાગ્યો છે? રેટ તો ના કહી શકાય, પરંતુ બનાવો છે સતત બની રહ્યા છે. અને વડોદરામાં તો સર બહુ સેન્સિટિવ બનાવ સામે આવ્યો છે, એચએમ વાળો બનાવ સામે આવ્યો છે. શું કહેવું છે સર આપ?
જો સમીરભાઈ, એમાં તો પહેલી વાત એ છે કે ધૈર્યતા ધૈર્યતા બધામાં ખૂટતી જાય છે, તળિયા ઝાટક થતી જાય છે. જ્યારે તમારી પાસે તર્ક ખૂટે ત્યારે ગાળ છૂટે અને સંઘર્ષ છૂટે ત્યારે તમારી પાસે સહન શક્તિ ખૂટે ત્યારે સંઘર્ષ આવી જાય. અત્યારે જે થાય છે આખા ક્રાઇમના તમે જાણો છો, જેટલા બનાવ તમે પણ અત્યારે જેની યાદી વાંચી જોઈ, અને હું પણ આપને કહું કે આણંદનો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એક યૌન શોષણમાં પકડાયા, રંગે હાથ પકડાયા. પછી અમદાવાદના એક ભારતીય જનતા પાર્ટીના નેતા એક સ્કૂલના સંચાલક પાસેથી સાઠ લાખ રૂપિયા ઓળવી ગયા એવી ફરિયાદ થઈ. અહીંયા તમે જુઓ રાજકોટમાં તો ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા, એને તમે જે સન્ની પાજી કીધું એ સન્ની પાજી કા ઢાબા બહુ પ્રખ્યાત છે રાજકોટમાં. સન્ની પાજી કા ઢાબા પંજાબી ઢાબા છે, એનું ફૂડ્સ બધું જે તે સમયે વખણાય છે અને આજે વખણાય છે. પણ હવે આ બધા તમે જુઓ, તમામ નદી જેમ દરિયાને મળે એમ તમામ ઝઘડાઓ કે આ બધા જ ઘટનાઓના મૂળ ભાજપને મળે ને એ બહુ મોટી ઘટના છે. હવે ભારતીય જનતા પાર્ટીએ સદસ્યતા અભિયાન કરીને લગભગને આવરી લીધા. હવે ભાગ્યે જ કોક એવો વ્યક્તિ છે જે કટ્ટર કોંગ્રેસી, કટ્ટર આમ આદમી કે કટ્ટર અપક્ષ રહેવા માંગતા હોય તો જુદી વાત છે, બાકી એને ભાજપમાં રહ્યા વગર છૂટકો નથી એવું તો લગભગ કરી નાખ્યું છે. અને પરિણામે શું થાય, કોઈ પણ ઘટના હોય, કોઈ પણ ઘટના બને, તમે થોડીક છાનબીન કરો તો તમને ભાજપ નીકળે. જેમ રણમાં તમે થોડુંક રેતીને આમ કરો ને તો ત્યાંથી તમને પાણીનો જવ નીકળે, એવી રીતે તમે થોડુંક ખોતરો તો તમને ભાજપ જ નીકળે. પણ જે અમિતભાઈ ચાવડાએ વાત કરી કે અહીંયા ગુજરાતમાં એમ કે આવી અઘટિત ઘટનાઓ બની રહી છે અને ગૃહમંત્રી એમ કે ટ્રેનમાં બેસીને બીજે મજા કરે છે કે ચૂંટણી પ્રચાર કરે છે, ગૃહમંત્રી અહીંયા હોત ધારો કે તો પણ કાંઈ ફેર પડ્યો હોત નહીં. શું કામ? ગૃહમંત્રી કોઈ ચોકીદાર નથી, ઘરે ઘરે તો જઈ ન શકે. આ બધા જે ઝઘડા થઈ રહ્યા છે આવેશમાં થઈ રહ્યા છે. આ ઝઘડા છે પ્રી પ્લાન અથવા તો કે કોઈ સંગઠિત ગેંગ દ્વારા નથી થતા, ઇન્ડિવિજ્યુઅલ થાય છે. ઇન્ડિવિજ્યુઅલ જે થતા હોય એને પકડવાય અઘરા ને અટકાવવાય અઘરા. હવે એને અટકાવવું કે પકડાવવું ક્યારે હોઈ શકે અને એને અટકાવવા માટે શું થઈ શકે, બસ ત્યાંથી છે ગૃહમંત્રીની જે ભૂમિકા છે એની શરૂ થાય. બાકી ગૃહમંત્રીનું અહીંયા હોવું એ જરૂરી નથી. તમે અહીંયા હો કે ન હો, તમારી ધાક અને શાખ એટલી બધી હોવી જોઈએ કે લોકોને ડર રહે. આ ઈડી કે સીબીઆઈ કે ઈ ક્યાં આપણે ત્યાં રોજ થોડા આપણી આજુબાજુમાં હરતા ફરતા રહીએ છે. લોકોને નથી જયારે દરોડા પડે ત્યારે કે ભાઈ જાળવા જાજો, ઈડી આવશે, સીબીઆઈ આવશે. એવી રીતે ધાક અને શાખ હોય તો કોઈ પ્રોબ્લેમ ન થાય. જે અત્યારે સાવ તળિયા ઝાટક થઈ ગઈ છે, કોઈને કોઈનો ખોફ જ નથી રહ્યો સાહેબ. સરકાર જેવી કોઈ ચીજ હોય એવું કોઈ માનતું પણ નથી એને. એટલે તો કેટલાક નકલી આવી જાય છે. બોલો, જે અસલી નથી હાલતા એટલા તો નકલી પ્રધાનો, નકલી સીએમઓ, નકલી પીએમઓ, નકલી કલેક્ટર, નકલી ડીસીપી, નકલી પોલીસ. તમે જુઓ તો ખરા, કારણ કે અસલીનું તો ક્યાંય વર્તન કઈ છે જ નહીં એવું લાગ્યા કરે છે. એટલે અમિતભાઈની એક વાત સાચી કે ઘટનાઓ વધતી જાય છે, એમાં ના નહીં, પણ એનો અર્થ એમ નથી કે ભાઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર જવું, હાજર હોત તો કઈ ફેર પડ્યો ન હોત. એની ભૂમિકા ક્યારથી જ વધી જાય કે જ્યારે આવી કોઈ ઘટના બને તેમાં જે જે વસ્તુ વારંવાર અનેકો કાર્ય, અનેકો ઘટના પછી આપણે બોલી ગયા છીએ કે ભાઈ તમે બિલકુલ ધડારૂપ સજા આપો તો જ મેળ પડે ને તો એની ધાક બેસે. બાકી કોઈ પણ બાબતમાં તમે બોલો એનાથી કઈ નહીં, તો મસ્કરી જેવું થઈ ગયું, ધડારૂપ સજા કરશું ને અમે ચમરબંધીને ચોડશું ને વગેરે વગેરે. હવે એ ડાયલોગ તો બધું અત્યારે આખા Gujaratમાં ડિસ્કો કરવા જેવો થઈ ગયો, એનો કોઈ મિનિંગ નથી સાહેબ, સમજી લ્યો. દરેક બાબતમાં કે તમે બોલો તો તમને ખુદને પછી ક્યારેક તો એમ આત્મમંથન કરવું જોઈએ, ગૃહમંત્રી હોય યા કોઈ પણ મંત્રી હોય, કે ભાઈ તમે બોલો છો એવું કઈ થાય છે ખરું? તમે બરાબર કે ચમરબંધીને છોડશો, આ ચમરબંધી જ છે, બધા કૌભાંડ કર્યા, સાઠ લાખનું કૌભાંડ કર્યું, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, યૌન શોષણનો જેની ઉપર આક્ષેપ છે એ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે. અત્યારે જેને જેનું મર્ડર થયું છે, આપની જાણ કરતા એ પણ તમે ને અમે જાણીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના પુત્ર છે, એને પાછા ડોને મારી નાખ્યો એટલું જ નહીં, જેની ઉપર આક્ષેપ છે, આરોપ છે મારી નાખવાનો, બાબર પઠાણ.
હમ
હવે એ પાછા પોલીસના જાપ્તામાં બેસીને પાછો બીજે ક્યાંક વયો ગયો, ખૂન મર્ડર કર્યા પછી.
હમ
એમ આ કેવું કહેવાય?
હમ
એને પકડી લેવો જોઈએ. એને બદલે એમ એનો આક્ષેપ એના માતાથી માંડીને જે નજર સાક્ષી બધાએ કીધું કે એને પાછા પોલીસના વાનમાં બેસાડીને પાછો સલામત સ્થળે લઈ જવામાં આવ્યો. પછી હવે ભલે પકડી લીધા હોય એ સમજ્યા આવે. એ તો ગોકીરો થયો એટલે વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને બધા જ લોકો ત્યાં કારેલીબાગ પોલીસ સ્ટેશને ધસી ગયા ને હો હા મચાવી એટલે જાડું થઈ ગયું, એટલે વળી પાછા એને રજૂ કરવા પડે, નહીં તો ખોઈ નાખત.
હમ
તો સવાલ એ છે કે કાયદો અને વ્યવસ્થા અત્યારે દિન પ્રતિદિન કથળતી જાય છે, એમાં કોઈ સંશય નથી. અને એમાં સરકારનો બીજો વાંક નથી, કાયદો અને વ્યવસ્થા કથળે છે એ કથળાવામાં સરકારનો હાથ નથી, કારણ કે આ જે કથળવાની વાતો જે છે એ દરેકને પોતીકી વાત છે. હું આવેશમાં આવીને કાંઈ પણ કરું તો એમાં ગૃહમંત્રી કરી ન શકે, પણ ગૃહમંત્રી શું કરી શકે?
હમ
ગૃહમંત્રીએ કડકમાં કડક જે ધાક બેસાડવી જોઈએ ને એમાં તેઓ શ્રી કાંઈ સફળ થયા નથી. તમને એક બે નાના ઉદાહરણ આપી દઉં કે એક સુખદેવસિંહજી ઝાલા કરીને ખાલી પીએસ પીઆઈ હતા રાજકોટ સૌરાષ્ટ્રમાં, સુખદેવસિંહજી ઝાલા, હવે તો એને ગાયત્રી પરિવારમાં જોઈન્ટ થઈ ગયા તે, પણ એની ધાક એવી હતી કે ખબર પડે કે આની જાંચ કે તપાસ અથવા તો સુખદેવસિંહજીનું પેટ્રોલિંગ છે, ત્યાં તો ભલભલા લોકો છે ને થથરી ઉઠતા હતા.
હમ હમ હા
એક સતીશ વર્મા છે, રાજકોટમાં ડીસીપી તરીકે હતા, એને ખાલી આગમન થયું એટલે કે છાપામાં સમાચાર આવ્યા કે સતીશ વર્મા આવતીકાલે ચાર્જ સંભાળશે, એટલી વાત આવી ત્યાં તો દરેક લોકોએ જે બદમાશો હતા, દારૂના બુટલેગરો હતા, એણે એકબીજાને message mouth to mouth publicity થાય ને એવી રીતે મેસેજ વહેતા કરી દીધા કે સતીશ વર્મા આવે છે, હમણાં માયા સકેલી લેજો. એને બદલે અત્યારે તમે જુઓ સ્થિતિ કેટલી હદે કથળી ગઈ છે. હમણાં બે ત્રણ દિવસ પહેલા અમે લોકોએ છાપ્યું, તમે જાણો, બધા જાણતા કે આ કચ્છમાં પોલીસ મથક ઉપર બુટલેગર હુમલો કરે, તમે વિચાર તો કરો.
હમ
પોલીસ મથક અને પીએસઆઈ સહિત સહિત ચાર જણા તો ઘાયલ થયા. હવે પોલીસ મથક ઉપર હુમલો કરવા જેવી હિંમત જો કે જરૂરત અગર કોઈ કરતા નહીં, પાછા નામચીન વ્યક્તિ છે, એને આવી હુમલો કરવાની ટેવ વાળા છે, બોલો એની ઉપર કેટલા બધા ગુના છે. હવે ઈ પોલીસ મથક ઉપર હુમલો કરે. સુરેન્દ્રનગરમાં એક બુટલેગરને પોલીસે પકડ્યો હતો, આખું ગામ ભેગું થઈ પોલીસને ઘેરો ઘાલી, પોલીસને આમ એક એક રીતે કહો તો નજરકેદ કરી અને બુટલેગરને છોડાવી ગયા. બોલો હવે આ કઈ હદે છે? અને ખાણ ખનીજ વાળાએ તો અનેક વખત પોલીસની ઉપર જીપ ચડાવવાથી માંડીને ડમ્પર ચડાવવા સુધીની કોશિશો પણ કરી લીધી છે, કોઈનો વાળે વાંકો થયો નથી. બધા હવ હવ રીતે હવના છેડા છે. હવે પ્રોબ્લેમ શું છે? હવના છેડા બહુ છે કુદરતી. અહીંયા અમારે ત્યાં શું થયું, આજે સન્ની પાજીકા ધાબા ગઈકાલે રાતના માથાકૂટ થઈ.
હમ હમ
ડેપ્યુટી મેયર કક્ષાના વ્યક્તિ નરેન્દ્રસિંહ જાડેજા, એના ભાઈ રવિરાજસિંહ જાડેજા એ ત્યાં જાય છે, માથાકૂટ કરે છે, તોડફોડ થાય છે, એકબીજા ઈધર ઉધર પોતે ક્યાંક ઘાયલ થયા તો સારવાર લે.
હમ
સમાચાર ત્યાં સુધી આવ્યા કે સારવાર લીધી. પછી પછી તમે જુઓ, સન્ની પાજીએ સો નંબર ઉપર ફોન કર્યો કે ભાઈ અહીંયા આવીને માથાકૂટ કરે છે વગેરે વગેરે. કોઈ પોલીસ ન આવી, ન આવી તો એ સન્ની પાજી પોલીસમાં ગયા. પોલીસમાં સ્ટેશને જઈને પોતે એમાં રાવ ફરિયાદ પેલા તો લખીને બધું છપાણું બી ખરું, આવી પણ ગયું કે પોલીસ થાણે જઈને સન્ની પાજીએ કીધું કે આ લોકોએ મને બિલ માટે થઈને માથાકૂટ કરીને પછી મારે અહીંયા તોડફોડ કરીને આમ ને તેમ.
હમ
હવે તમે જુઓ મેનેજેબલ કેવી વ્યવસ્થા છે તમને કહું. હવે ટાઈ ટાઈ ફીસ થઈ ગયું, લ્યો બોલો. આટલો મામલો ત્યાં સુધી પહોંચ્યો તો ન એફઆઈઆર થઈ, ન કોઈની ધરપકડ થઈ, ન કોઈની ઉપર ગુનો નોંધાણો, બધાય વળી પાછા ગોળ ધાણા ખાઈને છૂટા પડી ગયા. શું કામ? હવે ઘર કા મામલા થા. આ તો મેં તમને જે શરૂઆતમાં કીધું એમ તમામ નદી દરિયાને મળે, જ્યાં જાવ ત્યાં ભાજપ જ મળે. તો દરેક છેડા આ ડેપ્યુટી મેયર છે, આ કઈ કમ નથી. તો ઓલો સની પાજી છે તો ઈ આટી મારે એમ છે, ઈ પણ કઈ ઓછી માયા નથી. સની પાજીના ઢાબાની જેટલી મેનુ એટલે કે પંજાબી આઈટમ જેટલી સુખ્યાત છે, એટલા જ સની પાજીના કારનામા કુખ્યાત છે. લ્યો, છતાંય ઈ બધા મોજે દરિયા ચારેકોર વીવીઆઈપી તરીકે જ ફરે છે.
હમ
અને ભારતીય જનતા પાર્ટી વાળા તમે કહો, આ મેં કીધું તેમ કે હવે કઈ આવું બન્યું જ નથી, આવું કઈ બન્યું નથી એમ કરીને વાત વાળી ટોળી નાખી, જ્યારે કે છે જમીનનો મોટો ઝઘડો.
હમ
એટલે આમાં સવાલ એ છે ભાઈ, કાયદો અને વ્યવસ્થા નથી કચડા, કાયદાના રક્ષકો જે છે અને એના જે આકા છે એની દાનતે બગડી છે, એની હાલતે બગડી છે. કારણ કે જે છે એ બધો અપને વાલે હે. હવે કોંગ્રેસ તમે તમે કૌરવ હોય, કૌરવના તો હોય હરખા ને.
હમ
કૌરવના સોએ સરખા. એટલે હવે કોણ કોને ઠપકો આપે સમજી લ્યો, એવી પરિસ્થિતિ ભાજપની થઈ છે. પણ એને ખબર નથી કે લોકોમાં આની બહુ મોટી આલોચના થઈ રહી છે. આની અસર તમને ખાલી ચૂંટણી પૂરતી ન રાખો. ભારતીય જનતા પાર્ટીના શાસક લોકો જે છે એને આપણી વાત એક સમજવી જોઈએ કે ન્યુટ્રલ journalist તરીકે એને માઠું લાગે તો ભલે બે રોટલા વધુ ખાઈ લે, પણ ભાઈ ગામે ગામ તમારી કાણ આવી સાંભળીને માણસ કંટાળી જાય છે કે લા તમારી પાસે કોઈ કાયદો વ્યવસ્થા છે કે નહીં? તમે ભાજપના હો કે ભાજપના હોય કે કોઈ સગા સગા સંબંધીના હોય, નેતાનો, તમે મામાસીના હો, એટલે હું તમને કઈ અજરા અમર થઈ ગયા છો? તમને કઈ અમરપટ્ટો લખાવી દીધો કે તમને કઈ થાય નહીં? કા તમે હેઠડા રહ્યો, કા તમે તમારા લખણ ઝળકાવોમાં અને કા ઝળકાવો તો એને પ્રજાને ખબર પડે, એવા કઈક કાયદા કાનૂન કરાવડાવો, સજા કરાવડાવો. બીજા કોઈક આલિયા માલિયા પકડાય તો એને ટાટિયા ભાંગી નાખવાની, વાંકા ત્રાહા થતા થતા આવે ને પછી પોલીસ સીન નાખે. આ ડોક્ટર પકડાના ખ્યાતિ કાંડમાં ત્રણ જણાને દસ જણાને મારી નાખ્યા, બે તો ઓફિશિયલ ને બીજા બીજા પકડાના. આ ડોક્ટર જો માથે આવું માઉસ બાંધીને જેમ કોરોનામાં ફરતા હોય ટેસ્ટ ઇન્સર્ટ બિન્સર્ટ કરીને આવ્યા સાહેબ, શું કામ એને ભાઠા ન માર્યા? નહીં માર. આ તો પ્રોબ્લેમ છે કે તમારે ત્યાં કાયદો જે છે એ પણ પાછા કાયદાના પ્રકાર છે, મસાલા વાળો અને સાદો. જે કોઈને કોઈ ઓળખતું ન હોય, મારા તમારા જેવા સામાન્ય માણસ હોય તો મસાલા વાળો કાયદો મળે, ભાંગી નાખે તોડી નાખે ને ઈધર ને ઉધર. પણ જો કોક મામા માસીનો નીકળ્યો તો એના માટે સાદો કાયદો, એને કઈ આયુર્વેદિક, એને મરાય નહીં, કૂટાય નહીં, ત્રણ જણા આગળ પાછળ એના જેને સુરક્ષા ગાર્ડ હોય એમ પોલીસ આવે, એ પાછો પ્રેસ કોન્ફરન્સ કરે. રવિ બિશ્નોઈ નથી, અલા લોરેન્સ બિશ્નોઈ, એના માણસો નથી, પોતે જેલમાં છે, જેલમાં પાછા જેલની બહાર નીકળતા હોય, ખુરશી વ્હીલચેર ઉપર હોય, ત્યાં પોલીસ ઓલા પત્રકારોને બાઇટ આપે, એમાં લોરેન્સ બિશ્નોઈના વખાણ કરે, વખાણ કરે એટલું જ નહીં, ફલાણાભાઈને અમે મારી નાખ્યો એવું કબૂલ કરે. બોલો, પોલીસની હાજરીમાં, પ્રેસની હાજરીમાં. તો એની કોઈ એની ઈ કલમ હેઠળ કે ભાઈ આ ગુનો કમસે કમ તમે ઓન રેકોર્ડ કબૂલ્યો છે તો ઈ ગુનાની કલમ હેઠળ અમે પોલીસ પોલીસ હે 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 કે ઊભી રહીએ ઓલા અણવરની જેમ. એટલે ભાઈ આ ગુનેગાર છે, આ કઈ જીજાજી છે, તો આને શું કામ તમારે એવું બોલવા દેવું જોઈએ? પેલા તો એ માઇક ઉપર આવી જ છે નો કે પાંચ ભાઠા ના મારવા જોઈએ, પણ નહીં, એ અપને વાલે હે. જેમ આપણે પાકિસ્તાન ઉપર કહીએ છીએ ને કે આ બેડ ટેરરિસ્ટ ને ગુડ ટેરરિસ્ટ, એટલે કે સરકાર કે અને કરે એને ગુડ ટેરરિસ્ટ, સરકારના કયામાં ન હોય એ બેડ ટેરરિસ્ટ. એમાં લોરેન્સ બિશ્નોઈ છે તો એ ગુડ ટેરરિસ્ટ હોય, એના જેવું છે. ઈ બાઇટ આપી શકે, ઈ ફાવે એને મારવાની બધાને બિલકુલ કેતો ફરક, ફલાણાભાઈ મેં મારી નાખ્યા અને ઢીકણાભાઈને હજી હું મારી નાખી સ એવું પાછું કે, છતાં એનું કઈ વાળ વાંકો નથી. બોલો, આ કઈ જેવું તેવું કહેવાય? અહીંયા Gujaratમાં હમણાં જયારે બાબા સિદ્દીકીની મુંબઈમાં હત્યા થઈ તો ખબર પડી કે લોરેન્સ બિશ્નોઈએ કીધું કે અમારી ગેંગનો હાથ છે ને અમે મારી નાખ્યું. તો મહારાષ્ટ્રમાંથી કોકે દિલ્હીથી જે કઈ વાત થઈ હોય કે ભાઈ તમે ગુજરાતની જેલમાં જાઓ અને લોરેન્સ બિશ્નોઈ છે એને પૂછતાછ કરી આવો, તો અહીંની પોલીસે શું જવાબ આપ્યો ખબર છે?
આની પોલીસ કે ના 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 લોરેન્સ બિશ્નોઈ હમણાં જવાબ નહીં, એ તો અનુષ્ઠાન ઉપર ઉતર્યા છે. એટલે કે શંકરાચાર્ય છે, શેનું અનુષ્ઠાન? ગુંડો છે ને અનુષ્ઠાન શેનું હોય? તો કે અનુષ્ઠાન ઉપર ઉતર્યા. બોલો, હવે આ તે કોઈ મજાક છે? એટલે આવું ઠેર ઠેર આવું થઈ રહ્યું છે. એટલે લોકોએ હવે માંડી વાળ્યું છે. તમારી આશા રાખવાનું છોડી દે ને એ બહુ મોટી દુર્ઘટના કહેવાય. સરકાર ઉપરથી ભરોસો ઉઠી જાય ને એ બહુ મોટું. કમસે કમ સરકારની ટીકા થાય એટલા સુધી પણ એમ લાગવું જોઈએ કે સરકાર હજી ઓછી છે, ઓછી છે. હવે લોકોને ભરોસો ઉઠી ગયો. બોલો, તમારી જાણ નકલી કોર્ટ, હવે આમાં તો કોને ક્યાં જવું? કોર્ટે નકલી ગાંધીનગરમાં. બોલ, પાછું ક્યાંક આમ વગડામાં હોય તો ઠીક કે ભાઈ વગડામાં હાલતી હતી અમને ખબર નથી. ગાંધીનગરમાં કોર્ટ વર્ષો સુધી આલીને કરોડો રૂપિયાના એને ઓર્ડર કરી દીધા. હવે આ તે કઈ દુનિયામાં કઈ જેવી તેવી વાત છે? તો આ અરાજકતાની ચરમસીમા છે. અને આપણે એટલે મીડિયા તરીકે બોલીએ તો પ્રધાનોને મરચા લાગે તો ભગવાન એને માફ કરે, જે થવું થાય. હકીકત આ છે, જનતા ત્રાસી ગઈ છે. યાર, તમારી ભરોસે અમે અમે તમને મત આપીને હું અપરાધ કર્યો છે, કોઈ ગુનો કર્યો છે જનતાએ? અને અમારા છોકરા મરી જાય તો તમને કઈ થતું? આ છ છ જણા ખ્યાતિમાં મરી ગયા અને બીજા પંદર વેન્ટિલેટર ઉપર છે, એના ખર્ચાનું હું, એને પીડાનું હું, એના પરિવારનું હું, એનું છે કઈ વ્યવસ્થા? કાંઈ નહીં. તમે અને જે કોઈ પકડાણે એને પણ, જેમ મેં તમને આગળ વાત કરી એમ કે વરરાજા અણવર અણવર જે વરરાજાને લઈ આવે માંડવે, એમ વાસ્તે ગાસ્તે તમે લઈ આવો છો તો તમને શરમ ના આવે કે આ કોઈ અપરાધી પણ ડોક્ટર હોય કે ગમે હોય, ખરાબ એ ખરાબ, વાત થઈ ગઈ પૂરી. પણ નહીં, આ જે બેવડા કાટલા છે એટલે કોઈની શાખ રહી નહીં. સરકારથી માંડી ગૃહ મંત્રાલય હોય કે કોઈ પણ હોય, કોઈની શાખ ન રહી ને પ્રજા જે છે ને આ અત્યારે પોતાના કેરા ભોગવે ને ભોગવી રહી છે. એટલે તો તમે જુઓ આજે વડોદરામાં શું થયું? વડોદરામાં વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને બધા જે અગ્રણીઓ હિન્દુ સંગઠન હતા એણે શું કીધું કે અમારે કાંઈ સાંભળવું નથી. સ્વયં ભાજપના જ ભગીની સંગઠનો હોવા છતાં એણે કીધું કે આજ નહીં તો કાલ અમે આનો કાયદો હાથમાં લઈને અમે આનો ન્યાય કરશું. એનું ગુજરાતી હું મને કયો, મૂળ ગુજરાતી કે મારી નાખશું અમે બાબર બાબર પઠાણને, રાઈટ?
હમ.
તો એવું ક્યારે બોલવું પડે? સવાલ એ મારી નાખે એ સારું નથી. કાયદો કાયદાનું કામ કરવો જોઈએ, એની બધી પીષ્ટ પિંજણ છે ને એ જ માથાકૂટ છે. એટલે ભાઈ કાયદો કાયદાનું કામ કરે તો આ કાયદાનું કામ કોણે કર્યું? આ બાબર બાબર પઠાણે આ ભાઈને મારી નાખ્યો નિર્દોષને, તપન પરમારને. તપન પરમારનો શું વાંક હતો? એને કેમ કાયદો હાથમાં લીધો બાબર પઠાણે? એને કેમ કઈ નડતું નથી? અને ઇમિડિયેટલી થવું જોઈએ ને. એની માં જે છે બિચારી રોતી રઝળતી માં, એને કીધું કે કા એક કામ કરો, તમે એને ફાંસી આપી દો અને કા મને હોપી દો બાબરને, હું બાબરને જોઈ લઈશ. એવું માણસ ક્યારેક આ આ વલોપાત જો સરકાર નહીં સમજે તો સરકારને આનાથી મોટું કોઈ કરતા કોઈ તમને કહું બીજું સેટબેક આવશે નહીં, લખી રાખજો. આ કઈ જેવી તેવી વાત, દીકરા ખોઈ નાખવા એટલે શું માનો તમે ભલામણ? આ કોઈ મજાક છે કે કોઈ સીટ હારી જેવી એવું છે? આ દીકરો પાછો કોઈ દી આવવાનો? એનો એકનો એક દીકરો તો બે મહિના પછી એના લગ્નની વાતો આવતી હતી, એના ઘરનો આધારસ્તંભ હતો. તમે કલ્પના તો કરો ભલા માણસ, તો માણસો વયા જાય છે. આ કઈ જેવી તેવી વાત છે? કોઈ ફર્નિચર છે પાછું તમે ખરીદી આવો?
કે કોઈ ક્રિકેટની મેચ છે કે સેકન્ડ ઇનિંગમાં દાવ મળશે પાછો? તમે ગયા ઈ ગયા, કૃષ્ણના વાવડ નથી ગયા એના, તો જેના વયા જાય છે એની પીડા કોઈ જોનારું છે? એટલે અમિત ચાવડા કે છે વાત આપણને વધુ લાગી આવે કે વાત સાચી છે. તમે અત્યારે ટ્રેનમાં બેસીને પ્રવાસ કરીને ચૂંટણી પ્રચાર માટે જાઓ છો, તમારા ગામમાં ધવડપાટી છે, તો તમને કેમ આવું થાય નહીં? ગૃહમંત્રી એટલે કોને કહેવાય, શું થવું જોઈએ? એટલે સ્થિતિ આ છે ભલા માણસ. મણિપુર આખું હળગે છે તો કોઈ દી ભારતીય જનતા પાર્ટીને વાંધો નતો. ત્યાં સાથી પક્ષે ઓલું ટેકો પાછો ખેંચી લીધો, સરકાર હચમચવાની તૈયારીમાં આવી એટલે અમિત શાહ બાકી બધી નાગપુર સહિતની રેલીઓ બધી રદ કરી અને દિલ્હી ભેળા થઈ ગયા. શું કામ? સરકારનો ડખો આવ્યો એટલે. અમારી સરકાર હોય ન જ આવી જોઈએ. એટલે આ ભલા માણસ સત્તા ઉપર તમે આવી રીતે કાબિજ થઈ જાઓ, તમને પ્રજાની કેમ પડી નથી? આ જનતા જેથી વિફરશે તેથી સદ્દામ હુસેન જેવી વાળી થશે, આ જનતા જેથી વિફરશે તેથી ગદ્દાફી જેવી થશે. એ જ ગદ્દાફી હતું જેના હું તમને કહું પોખરા હોનાના હતા, પિસ્તોલ તો જવા દો, પોખરા પોખરા હોનાના હતા, એને લમણે એની જ પિસ્તોલ હોનાની હતી, લમણે ગટરમાં હતણો તો ત્યાંથી કાઢી અને જનતાએ ફૂંકી માર્યો.
હમ.
તો પ્રજા આમથી વિફરતી નથી હોતી. આપણે કહીએ ને કે ભાઈ ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે, ઈ એ આ છે. તમે અતિશયપણું બધું જયારે કરો ત્યારે જનતા પછી એક વખત માથું મૂકી દે કે વાત તો એ છે ને, વધી વધીને શું થશે, મરી જશું, પણ આ સહન નથી કરવું. એટલી હદે પ્રજા પીડાઈ રહી છે ત્યારે સરકારને આપણે એક એલર્ટ કહીએ છીએ. સરકાર આને ટીકા સમજે છે ને એ પણ એની મુશ્કેલી છે. અમે ઘણા મેસેજ, ઘણા ઓડિયો વિડીયોમાં બધું આવું બોલતા હોઈએ તો સરકારને ગમ્યું નથી, સરકાર ફોન કરે ને કોણ જગદીશભાઈ છે ને પાડી દે, અરે શું હાલી મળ્યા છો? એવું ના હોય. તમને ભલામણ સાચું ન કે તો કોણ કે? તમારે હું ગલબલિયા કરવાના છે? અમે અણવર છીએ. પત્રકાર કોને કહેવાય? સાચું હોય તો કેવું જોઈએ કે તમને ખરાબ લાગે તો બે રોટલા વધુ ખાજો, ખરાબ હોય તો લાગવું જોઈએ તમને, તો તમારા નાક શરમ હોય તો કરવું જોઈએ. એટલે આ સ્થિતિ છે અને જ્યાં સુધી સ્થિતિ નહીં સુધારે ત્યાં સુધી નરેન્દ્ર મોદીનું કર્યું કારવું આખું નવું ગુજરાત સત્યાનાશ થઈ જશે. જી,
બિલકુલ, thank you so much sir. આમાં બે વસ્તુ નોટ કરવા જેવી છે જે તમે કીધી એ. એક તો આપણી ધીરજ ખૂટી રહી છે. માયકાનો એક હોશિયાર વિદ્યાર્થી ખાલી એટલું કીધું કે બાઇક સરખી ચલાવો, પતાવી દીધો, અને એ પણ પોલીસ વાળાએ. અને આવી રીતના બધું છે, ચાલી રહ્યું છે. હવે આ મામલે હવે આગળ શું થશે એ તો જોવાનું રહેશે, પણ ધીરજ ખૂટી રહી છે, વાત સાચી છે. Thank you so much sir. જઠરાગ્નિ જાગે તો સારું, બાકી પછી આપણે આમાં જ અહીંયા જ રહેવાનું છે.
thank you, thank you.
કાલે કોઈના ઘરમાં આવી છે, આજે આપણા ઘરમાં આવશે.
ના ના, આપણી આપણી ફરજ છે, આપણી ફરજ છે જઠરાગ્નિ જગાડવાની.
એટલે
અને આપણો આપણો તો ઇતિહાસ એવો છે, નર્મદ હતા કવિ દાંડિયો, એ જમાનામાં મેગેઝિન કાઢતા હતા દાંડિયો, નર્મદ, સમાજને જગાડવાના.
હમ.
આમ પણ દુનિયા આખીમાં ભલે જેને જે કેવું હોય કે, સરકારને કેવું કે, ગૃહમંત્રીને કેવું કે, આપણને પૂરી દે જેલમાં, કાંઈ ફેર નથી પડતો. હો વાતની એક વાત છે, અમે તમને જગાડીએ છીએ કે ભાઈ તમે સમાજમાં અમે જે કહીએ છીએ, જાણીએ કરીએ છીએ, એને તમે ધ્યાને લ્યો.
તમે અવળા હવળા હાલોમાં, તમે જેમ આ મીરાને તમે દીવાની કીધી, નરસિંહરાવને, આ દુનિયા તો એવી સરકાર, મીરાને દીવાની કીધી, નરસિંહરાવને પાગલ કીધો, નરસિંહ મહેતાને પાગલ કીધો, નર્મદને ગાડો કીધો. હું કામ એ અવળા હાલે સમાજથી વિપરીત તમને કે આ તમને રેડ લાઇટ ધરે તમારામાં કે જાગો જાગો, સમય આ તમારો જે છે એ વયો વીતી જશે, નહીં માન રાખે. એમાં આપણે જગાડવા માટે થઈને કહીએ છીએ, આપણા કોઈ શત્રુ નથી. હર્ષ સંઘવી હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, ભાઈ તમને ટ્રીમેન્ડસ બહુમતી આપી છે, એકસો ને પાસઠ એકસો ને છપ્પન આપી હતી, છ બીજા તમારા ભળી ગયા, હજી કદાચ પાંચ ઇધર ઉધર થાય, તો તમારી પાસે આટલી ટ્રીમેન્ડસ બહુમતી છે, તમારે સામે વિપક્ષ નામે કઈ ચીજ નથી. એક જનતાની સુખાકારી તમે ન કરી શકો ભલામણા, તો શેનું મોડેલ ગુજરાત એમ તમને કહું. જેમ આપણે ફૂલ ગુલાબી બજેટ કહીએ છીએ, બજેટ ફૂલ ગુલાબી ફૂલ, એક પાવલાનો ક્યાંય ફેર તો પડતો નથી, રિક્ષા વાળો ઘટાડતો નથી, સાબુ વાળો ઘટાડતો નથી, તેલ વાળો ઘટાડતો નથી, લોટ વાળો ઘટાડતો નથી, હાવેણી સસ્તી થતી નથી, તો શેનું ફૂલ ગુલાબી?
હમ
એમ તમે કાયદાનું અત્યારે ગુજરાતના મોડેલ, ગુજરાતના પુરાણું ગુજરાતના ગુણવંતુ ગુજરાતના ઢીકણા ગુજરાતના પૂછડા ગુજરાત, એ તો તમે એવી ફિલ્મ તો હવ બનાવી શકે, પણ છે એવું ક્યાંય અહીંયા છે કોઈ? આ જે અત્યારે તપનની માને કયો લ્યો કે આ ગુજરાત બહુ ગુણવંતું છે ને આપણે બહુ રોજી રોટી માટે સરકારે આટલા એમઓયુ કર્યા, પૂછો જેને, એને તો એનો પોતાનો ખોળાનો ખૂનનાર હોય ગયો, એના ઘરનો જે આખો જે ઘર હલાવતો હતો એ જણતો હોય ગયો. પીઠી જેને ચોળવી પડે એને તમારે છેલ્લું ભસ્મ કરીને અગ્નિદાહ દેવો પડે, કે જેવી તેવી વાત છે? પુત્ર પિતૃ બની જાય એનાથી મોટી કોઈ દુર્ઘટના હોઈ શકે? ભલા માણસ તો આ સમજતા કેમ નહીં હોય? મને તો ઈ થાય. અને ક્યાં હર્ષ સંઘવીએ પોતે લાકડી લઈને નીકળી જવાની જરૂર છે? એને પોલીસ થાણામાં એટલી કહેવાની જરૂર છે કે આવા કોઈ પણ ક્રિમિનલ હોય ને ઇમિડિયેટલી પકડો અને યોગી આદિત્યનાથની જેમ એકાદ બે ખેલ તો પાડો ભલા માણસ. આ યોગી આદિત્યનાથ હું બંધારણના વિરોધી છે, ભારતમાં નથી, તો ન્યા કેમ લોકોને પાટલું ભીના થઈ જાય છે? જામીન મળી જાય તો જામીન ન મળે એવી કોશિશ કરે છે કે ભાઈ જેલમાં છીએ કમસે કમ જીવતા તો છીએ. તો એ હાલત તમે શું કામ નથી કરી શકતા? અને જો તમે ન કરતા હો તો તમારે આ ટીકા સહન કરવી રહી અને જનતાની ગાળે ખાવી રહી. તો બધા તમે દર વખત ચૂંટણીથી ન જીતાય ને દર વખત એવું ન માનવું કે પત્રકાર અમારા આલોચક છે. ભાઈ તમને અમે સાચી વાત કરીએ, તમે અમારા શત્રુ નથી ને અમિત ચાવડાએ કે અમને ઘઉં બાજરો નાખ્યો નથી, પણ તમે નહીં સમજો તો ગુજરી જાઓ. અને આ સત્તા સનાતન નથી હોતી, તમારા હાથમાં પરમાત્માએ આવી તક આપી છે તો એ તકનો સદુપયોગ કરીને અજરા અમર થઈ જાઓ ભલા માણસ. આ દુનિયામાં કેટલાય લોકો થઈ ગયા છે સત્તામાં, અત્યારે વડાપ્રધાન સાતસો થઈ ગયા, તો આપણે કેમ અટલ બિહારી વાજપેયીને યાદ કરીએ છીએ? આ રાષ્ટ્રપતિ દુનિયાભરના થઈ ગયા, કેમ અબ્દુલ કલામને યાદ કરીએ છીએ? ભાઈ કાંઈક કરી જાઓ ભાઈ સાહેબ. ગાયક કલાકાર કરોડો થઈ ગયા, લતા મંગેશકરને કેમ યાદ કરીએ છીએ? તમને ઈશ્વરે કાંઈક દીધું તો કાંઈક દઈ જાઓ એમ કહું છું. તમે હર્ષ સંઘવીને કે અત્યારે ગૃહમંત્રી થયા, ભગવાને નાની ઉંમરે મોટી જવાબદારી આપી દીધી, તો બીજા અમે કઈ ગોપાલ ઇટાલિયાની જેમ તમને તમારા ભણતર વિશે પૂછતા નથી, ભણતરનું કઈ નથી આવતું, ગણતર તો આપો.
એમ કહું છું. એટલે અમે તમને કહીએ છીએ કે ભાઈ સાચું ખોટું આપણે કહીએ ને કે સાચું ખોટો હિસાબ તો આપો અને જેવો તેવો પણ જવાબ તો આપો, હાવ જૂઠું શું કામ બોલો, એકાદ સાચી જબાન તો આપો, કાંઈક સમાજને ગળે ઉતરે એવી વાત તો કરો. એક નહીં આ દુનિયામાં ઇન્સાન કરોડો એવા છે, ના સીમ મહી કો ખેતર છે, ના ગામ મહી ઘર રહેવા છે. દુનિયાની પીડા છે એ તમે સહન નહીં કરો તો આનો કોઈ મતલબ નથી. તમે કલ્પના કરજો, સુરતમાં તમે અત્યારની આજની લેટેસ્ટ ઘટના તમને કહું કે જે સમાચાર પ્રગટ થયા છે તે સુરતમાં બોગસ ડોક્ટરો અને બોગસ ડોક્ટરને બુટલેગર આ બેનું સાઠગાંઠ થઈ એને હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ. તમે કલ્પના કરો. અને એના ઉદ્ઘાટનના કાર્ડમાં પાછું એને સીપી ને જેસીપી ને એની એ લોકો તો ખબર નથી, એની જાણ બહાર એના નામ ઉદ્ઘાટન સીપી કરશે, અતિથિ વિશે જેસીપી રહેશે. તમે કલ્પના કરો કેવી અરાજકતા. એનો અર્થ એમ છે ખોફ નામની કોઈ ચીજ નથી. જે ભ્રષ્ટાચારીને જેમ શરમ નથી હોતી એમ અત્યારે અપરાધીઓને કોઈ ખોફ નથી રહ્યો. અને આ સૌથી મોટો ડ્રોબેક છે. એ ભાઈ હર્ષ સંઘવી માને કે ન માને, આ જે છે બેખોફ થઈને જે લોકો અરાજકતા અત્યારે પ્રસરાવી રહ્યા છે એ ગુજરાતને તો દાગ લગાડે છે, પ્રજાના તો પોતપોતાના જે સત્યાનાશ વહોરી લે કરે છે. આખા દેશમાં આપણને થૂથું થાય એવું થાય કે શું તમારામાં કોઈ છે નહીં કે કઈ કોવત નથી કે શું થયું બધું, કઈ કેળના પાણી પી ગયા, એટલે તમને જનૂન કેમ ન ચડે? કઈ આવું બધું અરાજકતા થાય તો તમારા પાસે તમે જ પાસે સત્તા તો છે બધી, તમારે બધા મામા માસીના છે, ક્યાંય કરતા ક્યાંય કાયદો તમને કે અમને દેખાતો કેમ નથી જનતાને? એટલે આ બહુ મુશ્કેલી છે સમીરભાઈ. જ્યાં સુધી સરકાર આને બહુ ગંભીરતાથી નહીં લે, ખરેખર એ ભલે પછી આપણને આલોચક માને યા ટીકાકાર માનીને ઠાહી દે જેલમાં, તો ગોળા હવે કોઈ મરી નથી જતું. પણ હો વાતની એક વાત, જનતાની પીડા છે એ પત્રકારે એની રીતે કેવી જોઈએ ને સરકારે સમજી જો બુદ્ધિ હોય તો ધ્યાને લેવી જોઈએ. જી,
બિલકુલ, thank you so much sir. અને જ્યારે આપણે આ વાત કરી રહ્યા છીએ ત્યારે અમદાવાદના બે પીઆઈને સસ્પેન્ડ પર કરી દેવામાં આવ્યા છે, એલિસ બ્રિજના અને કાગડાપીઠ વાળા,
હવે આ મોટી મસ્કરી છે સાહેબ, મસ્કરી છે. સસ્પેન્ડ એટલે સસ્પેન્ડ એટલે હરામનો પગાર બેઠે બેઠે ખાવું. એટલે આ ડિસમિસ કેમ નથી કરતા?
અડધો પગાર.
હું એમ કહું તમને તક છે નહીં મળે પાછી, એમ કહું. સસ્પેન્ડ એટલે છ મહિના વરસથી ઘરે બેઠા બેઠા હરામનો પગાર ખાઓ, કોર્ટમાંથી જીતીને પાછા એના હવાયું લઈને પાછા વરસ સસ્પેન્ડ એટલે હું એના કઈ લખણ બદલે, બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, અને બાળપણના કેસ બદલે લખણ બદલે લાખા. ઈ તો પાછા ઈ નો ઈ ઘરે બેઠા હોય તો જયારે હરામ તો પેટ પડ્યું છે ને હું તમે કરી લ્યો, ઈ તો હળી હંતા કરીને પૈસા ઓતર જ લેવાના. હવે તો તંત્રમાં નથી એટલે બહારથી બેઠા બેઠા કરવાના. આ મજાક છે કાયદેસરની સસ્પેન્શન. ઈ તમે લાવો પાંચસો કરોડ હું ખાઈ જાઉં, મને સસ્પેન્ડ કરી દેજો, લ્યો હાલો જાન છૂટે. તો મારે એ વપરાય કે ટેસડા ના કરું, સસ્પેન્ડ નું શું આવે? અમારી પાસે કેમ અદાલત કોઈ દી કોઈ બેંકમાંથી લોન લીધી હોય મને ક્યારે સાંભળ્યું કે ભાઈ જગદીશભાઈ લોન લીધી હવે સસ્પેન્ડ કરજો જગદીશભાઈને? આપણે શું બધા લોકો રાજકારણી શું કે રાજીનામું આપી દો, રાજીનામું આપી લાવો નહીં, હું મને આપો પાંચસો કરોડ રૂપિયા, લ્યો હું રાજીનામું આપી દી. અરે ભગવો ભેગ પહેરી લી જાઓ, તમારો દીકરો તમારું મોઢું બતાવું તો પણ એમ હાલતા છે ભલામણ. એવા કઈ કાયદા હોય તમને ઠાહી શું કામ નથી? અમને કાયદા લાગુ પડે, તમને શું કામ નથી લાગુ પડતા? સસ્પેન્શન એટલે વોટ નોનસેન્સ? સસ્પેન્શન એટલે શું? ડિસમિસ કેમ નહીં? હું તમને કહું, તમે તમે ખુદ પોલીસ એસીબી ટ્રેપ કરે, રંગે હાથ ઝડપે એનું વીડિયો રેકોર્ડિંગ થાય, બધી નોટના નંબર મળે, ફરિયાદી હાજર છે, તંત્ર પોતે જ પકડી પાડે છે હરામ ખાયાઓને, તોય વળી પાછા સસ્પેન્ડ. એ તો છ મહિના પછી હાંડ થઈને પાછા આવે. હમણાં તમે જાણો છો, ઉપસચિવે, ગૃહ મંત્રાલયના ઉપસચિવે પરિપત્ર જાહેર કર્યો, મયુરસિંહજી વાઘેલાએ શું કર્યો?
હમ
બે જે સસ્પેન્ડ થાય એને અગાઉ બે વર્ષ સુધી ઘરે બેહવાનો હતું, બે નહીં હવે એક જ વર્ષ, રાઈટ? એક વર્ષ પછી પાછા વાસ્તે ગાસ્તે તેવો શ્રી પાછા આવી જાય, જેમ તોરણે ઓલો વરરાજો આવે એમ, અને ફાડી ખાહે બધાને. એટલે કોઈ કઈ ઠેકાણું નથી, રામ જાણે હું હોય. અત્યારે તો આ બધું આપણે વલોપાત કરીએ એના જેવું છે, પણ સરકાર જેટલું ધ્યાને લે એટલું વધુ સારું. બીજું તો શું કહીએ? જય સમીરભાઈ,
Thank you so much sir, આપે આટલી બધી વાત કરી ડિટેલમાં એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ સર.
નમસ્કાર, નમસ્કાર.